સુરત મહાનગરપાલિકા દ્વારા વિકાસના નામે ભેસ્તાન પાસે 34 કરોડના ખર્ચે એક નવો બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે, પરંતુ આ બ્રિજ અત્યારે શહેરીજનો માટે મજાક સમાન બની ગયો છે. વડોદથી કરડવા તરફ જતા માર્ગ પર વાહન ચાલકો 600 મીટરના બ્રિજના એક છેડેથી ચડીને બીજા છેડે ઉતરે તો છે, પરંતુ ત્યાંથી તેમને પાછા ફરવું પડે છે. આ પાછળનું કારણ એવું છે કે તંત્ર દ્વારા તૈયાર કરાયેલા બ્રિજનું ઉદ્ઘાટન તો કરી દેવાયું, પરંતુ બ્રિજની સામે રેલવે લાઇન ક્રોસ કરતો કનેક્ટિંગ બ્રિજ હજુ સુધી બન્યો જ નથી, જેના કારણે વાહન ચાલકો 600 મીટરો બ્રિજ ક્રોસ કર્યા પછી અટવાઈ જાય છે. ઉલ્લેખનીય છે કે આ દ્રશ્યો જોઈને એવું લાગે છે કે જાણે બાળકો બગીચામાં લપસણી ખાવા દાદર ચડીને આવે છે અને ત્યાંથી નીચે ઉતરીને ફરી પાછા લપસણી ખાવા આવી જાય છે. રેલવે ટ્રેક પાર કરવાની કોઈ વ્યવસ્થા ન હોવાથી આ બ્રિજ હાલ માત્ર શોભાના ગાંઠિયા જેવો સાબિત થઈ રહ્યો છે. જો આ રેલવે બ્રિજ સમયસર બની ગયો હોત તો વેસુને નેશનલ હાઈવે નંબર 48 સાથે સીધું જોડાણ મળ્યું હતું. આ પ્રોજેક્ટ પૂર્ણ થવાથી ડિંડોલી અને લિંબાયત વિસ્તારના અંદાજે 5 લાખ લોકોને ડુમ્મસ, વેસુ અને અલથાણ પહોંચવા માટે ઘણી સરળતા રહે તેમ હતી, પરંતુ કમનસીબી એ છે કે સિદ્ધાર્થનગર રેલવે બ્રિજનું કામ હજુ પણ 56% જેટલું અધૂરું છે. તંત્રની આ ધીમી ગતિને કારણે લાખો લોકોની સુવિધા અત્યારે હવામાં લટકી રહી છે. વર્ષ 2019માં જ્યારે આ પ્રોજેક્ટનો વર્ક ઓર્ડર આપવામાં આવ્યો ત્યારે આશા હતી કે 2.5 વર્ષમાં કામ પૂરું થઈ જશે, પરંતુ આજે 7 વર્ષ વીતી ગયા હોવા છતાં કામગીરી પૂર્ણ થઈ નથી. આ વિલંબને કારણે પાલિકાની તિજોરી પર પણ આર્થિક ફટકો પડ્યો છે. જે પ્રોજેક્ટનો મૂળ ખર્ચ 59 કરોડ રૂપિયા હતો તે વિલંબના કારણે વધીને હવે 74 કરોડ સુધી પહોંચી ગયો છે. આમ જનતાના પરસેવાના 15 કરોડ રૂપિયા માત્ર તંત્રની બેદરકારીને કારણે વધારે ખર્ચાયા છે. 23 જાન્યુઆરીએ કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ દ્વારા આ બ્રિજનું ઉદ્ઘાટન તો કરી દેવામાં આવ્યું છે, પરંતુ સ્થાનિકો માટે આ માત્ર એક ફોટો ઓપોર્ચ્યુનિટી જેવું છે. બ્રિજ ઉતર્યા પછી તુરંત ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું છે, જે દર્શાવે છે કે આયોજનમાં કેટલી મોટી ખામી છે. લોકો ઉમંગભેર બ્રિજ પર ચડે છે તો ખરા, પણ અંતે રેલવે ટ્રેક જોઈને નિરાશ થઈ યુટર્ન લે છે. શું માત્ર વાહવાહી મેળવવા માટે જ આવા અધૂરા આયોજન સાથે ઉદ્ઘાટન કરાયું? સ્થળ પરની સ્થિતિ જોતા સ્પષ્ટ જણાય છે કે નિર્માણાધીન રેલવે ફ્લાયઓવરનું કામ લાંબા સમયથી બંધ હાલતમાં છે. રેલવે ટ્રેક પસાર કરવા માટે કોઈ પુલ ન હોવાથી કેટલાક જોખમી દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. લોકો સાયકલ લઈને કે પગપાળા રેલવે ટ્રેક ક્રોસ કરી રહ્યા છે, જે ગમે ત્યારે જીવલેણ અકસ્માત નોતરી શકે છે.
વહીવટી તંત્ર દ્વારા આ જોખમમાં સામે આંખ આડા કાન કરવામાં આવી રહ્યા હોય તેવું સ્પષ્ટપણે અહીં દેખાઈ રહ્યું છે. સ્થાનિક રહીશોની એક જ માંગ છે કે વહેલી તકે રેલવે ક્રોસિંગ બ્રિજનું કામ પૂર્ણ કરવામાં આવે, જેથી આ લપસણી જેવો બ્રિજનો સાચો ઉપયોગ થઈ શકે. કરોડોના ખર્ચે બનેલો આ પ્રોજેક્ટ અત્યારે તો માત્ર કાગળ પર જ વિકાસની વાતો કરે છે, વાસ્તવમાં તે લોકોના સમય અને ઈંધણ બગાડવાનું સાધન બની ગયો છે. હવે જોવાનું રહેશે કે તંત્ર જાગે છે કે પછી આછા.